નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો. સૌપ્રથમ મિત્રો, વાત કરવામાં આવે તો નવરાત્રીના તહેવારોને ધ્યાનમાં રાખીને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શહેરના આયોજકો માટે ફાયર સેફ્ટી અંગેની સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસેસ જાહેર કરવામાં પણ આવી. સુરત પાલિકાની શાળામાં વળતર રજા અંગે શિક્ષકોની ઘટ વચ્ચે એક શિક્ષક બે કે તેથી વધુ વર્ગ સંભાળી રહ્યા છે. ભરૂચમાં જમીનમાંથી પ્લોટોનું વેચાણ કર્યા બાદ મૂળ માલિકે જમીન બારોબાર અન્યને વેચાણ કરતા ખેડૂતો છેતરપિંડીની ફરિયાદ નોંધાવી. સીએજીના રિપોર્ટમાં મોટો ખુલાસો, ગુજરાત સરકારે ટ્રાફિક દંડની માત્ર સત્યાસી ટકા જ રકમ ટ્રાન્સફર કરી, રૂપિયા એકસો અડતાલીસ પોઈન્ટ એંસી કરોડ ક્યાં ગયા? દિવાળીના તહેવારોમાં ફટાકડા વેચાણ માટે પાલિકા હસ્તકના હંગામી સ્ટોલ હરાજીથી આપવામાં આવશે. હાર્દિક પટેલ વિરુદ્ધ ધરપકડ વોરંટ ઇસ્યુ, બે હજાર અઢારમાં ઉપવાસ આંદોલનને લઈને નોંધાયો હતો ગુનો. પાટણમાં ભેંસોના તબેલામાં ચાલે છે ખાનગી યુનિવર્સિટી, કોંગ્રેસના ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલનો આક્ષેપ. રાજ્ય સરકાર દ્વારા કામદારોની ત્રણના બદલે બે શિફ્ટ કરવાનો વિરોધ, બાર કલાકથી શિફ્ટથી કામદારનું શારીરિક અને માનસિક ક્ષમતા ઘટશે. અમરેલીમાં ભાજપ નેતાએ જ ખોલી ભ્રષ્ટાચારની પોલ, ડામરથી લઈને રીકાર્પેટ રોડમાં હલકી ગુણવત્તાનો આરોપ. ભરૂચના સોલાર પાવર પ્લાન્ટમાંથી કોપરના કેબલ ચોરીમાં ભંગારના વેપારી સહિત ત્રણ ઝડપાયા. વડોદરાના સાવલી તાલુકાના કેટલાક ગામોમાં ભૂકંપના આંચકાથી ગભરાવટ જોવા મળી, શાળાના બાળકો પણ ક્લાસરૂમમાંથી બહાર દોડી આવ્યા. મહીસાગરના લુણાવાડામાં સગા પુત્રએ માતા પિતા પર જીવલેણ હુમલો કર્યો, પિતાનું કરુણ મોત નીપજ્યું. વડોદરા શહેરમાં ન્યૂ વીઆઈપી રોડ પર સંતોષીનગરમાં ઉભરાતી ગટરો અને દૂષિત પાણીના મુદ્દે રહીશોનો મોરચો, દેખાવો કરી મચાવ્યો હોબાળો. સયાજીબાગ જૂનો આકર્ષક પ્રવેશ દ્વારા સેલ્ફી પોઈન્ટ બનાવવા પાછળ રૂપિયા એક પોઈન્ટ વીસ કરોડ ખર્ચવામાં આવશે. તો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. સોળ સપ્ટેમ્બરે ગુજરાતની તમામે તમામ પ્રાથમિક શાળાઓના સમયમાં ફેરફાર કરવામાં આવશે. રાજ્યમાં યોજાશે મહારક્તદાન કેમ્પ. વડોદરામાં મહિલાને ગન જેવું હથિયાર બતાવી ધમકી આપનાર શખ્સ સહિત બે ઝડપાયા, નકલી પિસ્તોલ પણ કબજે કરવામાં આવી. અમદાવાદમાં રામદેવ પીરના મંદિરમાં યુવકે તોડફોડ કરી, સ્થાનિકોએ આરોપીને પકડી પોલીસને સોંપ્યો.
વડોદરાની સંસ્થાએ શ્રાદ્ધ પક્ષમાં પાંજરાપોળની ગાયોને પડિયા પતરાળામાં ભોજન કરાવવામાં આવ્યું. દેવગઢ બારિયામાં જીવતી પત્નીનો મરણનો ખોટો દાખલો કઢાવ્યો, વહીવટતંત્રની કામગીરી સામે સવાલ. પંચમહાલના ઘોઘંબા નજીક ગુજરાતના ફ્લોરો કેમિકલ્સમાં ગેસ લીકેજ થતા એકનું મોત, બાર લોકો ઇજાગ્રસ્ત જોવા મળ્યા. પાટણના સાંતલપુરમાં નદીમાં બાર યુવકો ડૂબવાની ઘટના સામે આવી, બે લોકોના મૃતદેહ મળતા મૃત્યુ આંક પાંચ થયો. પંથકમાં અરેરાટી જોવા મળી. વડોદરામાં મગરે કરેલા હુમલામાં એક વર્ષમાં આઠ વ્યક્તિઓના મોત, રૂપિયા પોસઠ લાખ વળતર પણ આપવામાં પણ આવ્યું. જૂનાગઢમાં આવેલા કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ કહ્યું, પાર્ટીની મુખ્ય ચિંતા બંધારણ, લોકશાહી અને બચાવવાની છે. સાંસદ ખેલ મહોત્સવ બે હજાર પચીસ માટે વીસ સપ્ટેમ્બર સુધી રજીસ્ટ્રેશન થઈ શકશે. ગુજરાતમાં બાર કલાક કામ કરનારા શ્રમિકો માટે ચાર દિવસ કામ, બે દિવસ સાવેતન રજાનો નવો કાયદો કારખાના દ્વારા બે હજાર પચીસ બિલ ગૃહમાં પસાર. વડોદરાના વિદ્યાર્થીઓના એઆઈ વેલેટ રોબોટ રાષ્ટ્રીય ચેમ્પિયનશિપ જીતી. પીએમ નરેન્દ્ર મોદીનો નેપાળની જનતાને સીધો મેસેજ, તમારી શાંતિ અમારા માટે ખૂબ જ જરૂરી, સ્થિતિ પર ભારતની નજર. સિયાચેન હિમસ્ખલન જોવા મળ્યું, ગુજરાતી સહિત ત્રણ જવાન સહિત પાંચ ગુમ, ત્રણ શહીદ જવાનોમાંથી બે અગ્નિવીરનો પણ સમાવેશ. ગુમ ગુમ જવાનોની શોધખોળ શરૂ, એક કેપ્ટન રેસ્ક્યુ કરવામાં આવ્યું. ઓગણીસો ચોર્યાસી અત્યાર સુધી એક હજારથી વધુ જવાન શહીદ. એનડીએના રાધાકૃષ્ણ દેશના નવા ઉપરાષ્ટ્રપતિ, એકસો બાવન મતોથી જીત્યા. ઉપરાષ્ટ્રપતિની ચૂંટણીમાં સાતસો ને એક્યાસીમાંથી સાતસો ને સડસઠ મતો સાથે અઠ્ઠાણું પોઈન્ટ બે ટકા મતદાન યોજાયું. સીપી રાધાકૃષ્ણને ચારસો ને બાવન, સુદર્શન રેડ્ડીને ત્રણસો મત મળ્યા. વિપક્ષના પંદર સાંસદોના ક્રોસ વોટિંગની શક્યતા. તો હાલ અત્યારે બીજા એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. મોદીએ પૂરગ્રસ્ત પંજાબ, હિમાચલની મુલાકાત લીધી, બંનેને સહાય જાહેર કરવામાં પણ આવી. પીએમ પંજાબના ગુરદાસપુરમાં પૂર પીડિતોને મળ્યા. પંજાબને રૂપિયા સોળસો કરોડ જાહેર કર્યા, હિમાચલને રૂપિયા પંદરસો કરોડ, મૃતકોના પરિવારને રૂપિયા બે બે લાખની સહાય મળશે. અમેરિકન પ્રમુખ સાથે વાત કરવા ઉત્સુક, ટ્રમ્પની સોશિયલ મીડિયા પોસ્ટ અંગે પીએમ નરેન્દ્ર મોદીનું રિએક્શન. આસામની હેમંત બિસ્વા શર્માએ સરકારને દસ દિવસમાં નાગરિકતા સાબિત કરો, નહીતર ભાજપ શાસિત રાજ્યનું નાગરિકોને અલ્ટિમેટમ.
ઉપરાષ્ટ્રપતિની ચૂંટણીમાં પંદર સાંસદોએ ક્રોસ વોટિંગ કરી, ગદ્દારોની શોધખોળમાં વિપક્ષ. નેપાળમાં ભારતીયો ભારે મુશ્કેલીમાં મુકાયા, રડતા રડતા કહ્યું કે મારી પાછળ આખું ટોળું લાકડીઓ લઈને ભાગ્યું. ઉત્તર પ્રદેશના બિજનૌર જિલ્લાના ખેડૂતો મંત્રીના પગ પકડી રડવા લાગ્યો. ખેડૂતો રડતા રડતા કહ્યું, બચાવી લો, પૂરમાં બધું જ બરબાદ થઈ ગયું. બિહારની ચૂંટણી પહેલા વ્યાણી કેન્દ્ર સરકારની ચાર લેન હાઈવે અને ડબલ ટ્રેક રેલ લાઇનની મંજૂરી આપવામાં આવી. પીએમ નરેન્દ્ર મોદી ઇટલીના વડાપ્રધાન મેલોની સાથે કરી ટેલિફોનિક વાતચીત. બંને નેતાઓએ ભારત ઇટલી રણનીતિક ભાગીદારીને વધુ મજબૂત કરવા. નેપાળને સળગતું મૂકી ક્યાં ભાગી ગયા પીએમ ઓલી, દેખાવનારો બેકાબુ. નેપાળ ભડકે બળતા ગુજરાતી વિદ્યાર્થીઓ અને પ્રવાસીઓ ફસાયા, રાજ્ય સરકાર એક્ટિવ થઈ. રશિયા યુક્રેન યુદ્ધમાં વધુ એક દેશ ઝંપલાવ્યું, રશિયાના ડ્રોન તોડી પાડ્યા, એફ સોળ કર્યા તૈનાત. ભારત ચીન સામે સો ટકા ટેરિફ ઝીંક્યો, ડોનાલ્ડ ટ્રમ્પનું બેવડું વલણ, ઈયુના નેતાઓને ભડકાવ્યા. અમેરિકા બાદ કેનેડાનો ભારતને ઝટકો, એંસી ટકા સ્ટુડન્ટ વિઝા ફગાવ્યા, હવે જર્મનીની નવી પસંદ. નેપાળ બાદ હવે ફ્રાન્સની સરકાર વિરુદ્ધ દેખાવ, માર્ગો પર આગ ચંપી તોડફોડ શરૂ કરવામાં આવ્યું. નેપાળમાં જેન ઝેડે આગ ઝાંપીને ત્રણ હજાર છસો કરોડમાં બનેલી નેપાળની સાંસદના કેવા હાલ કર્યા, બાળીને ભસ્મ કરી નાખી. નેપાળ હિંસા પર ચીનનું મોટું નિવેદન, ત્રીજા દિવસે વિદેશ મંત્રાલયે આપી પ્રતિક્રિયા. નેપાળની જેલોમાંથી તેર હજારથી વધુ કેદીઓ થયા ફરાર, પોલીસે આંકડો જાહેર કર્યો. તો આ સાથે જ આપણા સમાચાર આજના અહીંયા સમાપ્ત કરવામાં આવે છે. મિત્રો, આવા સમાચાર ડેલી અને મહત્વના જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ પર તમે નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ.